ગોધરામાં રખડતા ઢોરો મામલે તંત્ર દ્વારા અસરકારક કામગીરી ન કરવામાં આવતા આખરે શહેરના સામાજિક કાર્યકર કૈલાશ કારીઆ ગૌવાળ બની ઢોર હટાવવા રસ્તે ઉતર્યા હતા. ગોધરા શહેરના મુખ્ય માર્ગો પર લાંબા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ યથાવત રહેતા નગરજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોને રાહદારીઓ અનેક વખત અકસ્માતનો ભોગ પણ બન્યા છે. તેમ છતાંય ભાન ભૂલી ચૂકેલું પાલિકા તંત્ર આ સમસ્યા દૂર કરવામાં નિષ્ક્રિય સાબિત થઈ રહ્યું છે. થોડા જ સમય અગાઉ ગોધરા નગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા એક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જે દરમિયાન જવાબદાર તંત્રના અધિકારીઓ અને પાલિકાના સત્તાધીશો વહીવટદારોને માત્ર ને માત્ર ફોટો સેશન કરાવી સંતોષ માની લીધો હતો અને નામ પૂરતી કાર્યવાહી કરી વાહવાહી મેળવવાનો પ્રયાસ કરાયો હતો. તો બીજી તરફ રખડતા ઢોરો મામલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ નગરપાલિકાને આ સમસ્યા દૂર કરવા માટે જણાવવામાં આવ્યું છે. તેમ છતાં પાલિકાના હાઈકોર્ટના આદેશોનું પણ પાલન કરવામાં આવતું નથી, જેને લઈને ગોધરા નગરપાલિકાની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે. અનેક વખત શહેરના લોકો દ્વારા રખડતા ઢોરો મામલે રજૂઆતો પણ કરવામાં આવી હોવા છતાં ધ્યાને લેવામાં આવતી નથી, જેના કારણે નિર્દોષ લોકો ઘણી વખત અકસ્માતનો ભોગ બની રહ્યા છે.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી જાહેર માર્ગો પર રખડતા ઢોર પશુઓ અડીંગો જમાવ્યો છે અને પાલિકા દ્વારા જાહેર માર્ગ પરથી ઢોર ઢોર પશુ હટાવવા માટે એક દિવસ પૂરતી માત્ર ફોટો સેશનની કામગીરી કરવામાં આવી છે. ત્યારે ખરેખર વાસ્તવિકતા એ છે કે ગોધરાના માર્ગો પર તમામ માર્ગો પર ઢોર રખડતા ઢોર પશુઓ અડીંગો જમાવીને બેઠા છે, જેના કારણે શહેરના વાહન ચાલકોમાં વાહન ચલાવતી વખતે ખૂબ જ ભયની લાગણી અનુભવી રહ્યા છે. જાહેર જનતાની સલામતી અને સુરક્ષા માટે, અકસ્માતો નિવારવા માટે અને પાલિકા તંત્રને જગાડવા માટે અમોએ ગોધરા શહેરમાં વિવિધ માર્ગો પર રખડતા ઢોર પશુઓ હટાવવા માટેનું અભિયાન ચલાવ્યું છે. જે અંતર્ગત આજરોજ ગોધરા શહેરના શહેરા ભુરાવો ચાર રસ્તાથી શહેરા રોડ પર જીઆઈડીસી ગેટની સામે રખડતા ઢોર પશુઓ હટાવ્યા છે. આ સિવાય બીવી ગાંધી પેટ્રોલ પંપથી આઈટીઆઈ દાહોદ રોડ મુખ્ય માર્ગ પરથી પણ જાહેર માર્ગ પરથી રખડતા ઢોર પશુઓ હટાવ્યા છે. આ સિવાય બસ સ્ટેશનની પાસ બાજુમાંથી ગોધરાના તમામ માર્ગો પરથી આજરોજ અમોએ હાથમાં તિરંગો લઈને અને એક હાથમાં લાકડી લઈને માર્ગ પરથી રખડતા ઢોર પશુઓ હટાવવાનું કાર્ય કરેલ છે. આગામી સમયમાં પણ આમાં પણ જ્યાં સુધી પાલિકા તંત્ર નહીં જાગે અને જાહેર માર્ગો પરથી રખડતા ઢોર પશુઓ હટાવવા માટેની નક્કર પરિણામલક્ષી કામગીરી નહીં કરે ત્યાં સુધી આ અભિયાન ચાલુ રાખવામાં આવશે. જય હિન્દ.